નમસ્કાર દર્શક મિત્રો, હું આપ સૌનો અનિરુદ્ધ નકુમ. આજે કે હનુમાન જયંતિના દિવસે, એટલે કે હનુમાન જયંતિના દિવસે હનુમાનજી એ રાજકોટથી ફક્ત 30 કિલોમીટરના અંતરે આવેલા છે 52 હનુમાનજી. કે અહીંયા હનુમાનજીના 52 મૂર્તિઓ છે, પણ અહીંની એક લોકવાક્ય છે કે અહીંયા કોઈ પણ 52 મૂર્તિઓ ગણી શકતા નથી. કોઈ પણ હનુમાનજીની મૂર્તિઓ જે ગણે છે, કાં 51 થાય છે, કાં 53 થાય છે, એટલે કે 52 મૂર્તિઓ કોઈ કરી શકતું નથી. તે ઉપરાંત અહીંના એક હનુમાનજી છે એ કસુંબો પણ પીવે છે, એટલે અહીંની એક લોકવાયકા છે. હાજરા હજુર સ્વયંભૂ 52 મૂર્તિઓ સ્વયંભૂ પ્રગટેલી છે, કોઈ અહીંયા બેસાડવામાં આવી નથી. આ પણ રાજકોટ અને ચોટીલા, એટલે કે હવે અહીંથી ચોટીલા 7 કિલોમીટરના અંતરે 52 હનુમાનજીનું આ મંદિર આવેલું છે. અતિ પવિત્ર મંદિર છે. વિદેશથી લોકો અને આ સમગ્ર ભારતમાંથી લોકો અહીંયા દર્શન કરવા માટે આ મંદિરના આવે છે. એટલા માટે કે અહીંયા એટલો એક સત છે કે 52 હનુમાન, કે આખા ભારતની અંદર આ એક જ મંદિર એવું છે કે જે વિશ્વની અંદર કે 52 હનુમાનજી એક સાથે અહીંયા પ્રગટ થયેલા છે. એટલે ભક્તો અહીંયા દર્શન કરવા માટે બહોળી સંખ્યામાં લોકો આવે છે. તમે જુઓ કે અહીંયા જે 52 હનુમાનજી છે કેવી રીતે પ્રગટ થયેલા છે 52 હનુમાન, એટલે એટલા માટે જ કે 52 હનુમાનજી આવી રીતે તમે જોઈ શકો છો કે આ 52 હનુમાનનું આખું મંદિર છે અને લોકો અહીંયા દૂર દૂરથી લોકો પોતાની માનતા રાખડી જે રાખી હોય છે તે અહીંયા પૂર્ણ કરવા માટે આવે છે. એટલા માટે જ 52 હનુમાન મંદિરના લોકો ઘણી જગ્યાએથી દૂરથી પણ લોકો અહીંયા આવે છે. આપણી વચ્ચે ભગત છે, તે ભગતને પૂછશું કે ખરેખર આ 52 હનુમાનનો ઇતિહાસ શું છે?
હા, જય સિયારામ. આ મોલડી ગામની સ્થાપના છે ને રતા બાપુએ કરી હતી. અને રતા બાપુએ સ્થાપના કર્યા પછી પોતે એવો સંકલ્પ કરેલો કે દર વર્ષે દ્વારકા ચાલીને જવું. અને સંકલ્પ પાછો એવો કે ચોખાજીની સુખડી બનાવી અને ત્યાં દર્શન કરીને જ ગ્રહણ કરે, આવો રતા બાપુનો સંકલ્પ હતો કે દર વર્ષે દ્વારકા ચાલીને જાય. તો આવી ત્રણ તપશ્ચર્યા સિદ્ધ થાય છે. એક તપશ્ચર્યા 12 વર્ષની આવે, એટલે ત્રણ તપશ્ચર્યા સિદ્ધ થાય છે. એટલે ભગવાન આપણને કંઈક આપવું હોય ને એટલે આપણું પ્રમાણ લે. તો રતા બાપુ અહીંથી દ્વારકા જવા નીકળ્યા ને અહીંથી 3-4 કિલોમીટર દૂર ઠીકરિયાળા ગામ છે, ત્યાં આગળ ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈને પ્રગટ થાય છે રતા બાપુની સામે. અને રતા બાપુને કહે છે કે મને ભૂખ લાગી છે, આપની પાસે કંઈ હોય તો આપો. આયા છે ભગવાન પ્રમાણ લેવા છે રતા બાપુનું. રતા બાપુ પાસે જે સુખડી હોય છે ને એ આપે છે. ભગવાન કહે છે કે હું બ્રહ્મ દેવતા છું ને યોની છે, એટલે કે હું એકલો ગ્રહણ ના કરું, આપ સ્ત્રી એ જોડે ગ્રહણ કરો. એટલે રતા બાપુ કહે છે કે મારે તો નિયમ અને સંકલ્પ છે કે હું ઠાકરના દર્શન કર્યા વગર ગ્રહણ કરીશ નહીં. એમાં બહુ સંવાદ થાય છે, પણ રતા બાપુ આ પાડતા નથી. એટલે ભગવાન પોતાનું રૂપ પ્રગટ કરે છે અને રૂપ પ્રગટ કરી અને ભગવાન રતા બાપુને કહે છે કે અજર અમર ભક્તિની નિશાની તમને આપું. રતા બાપુ કે મારે કંઈ જોઈએ નહીં. એટલે પછી રતા બાપુ કહે છે કે તમે અજર અમર ભક્તિ તમારી સફળ થઈ, હવે તમારે દ્વારકા આવવાની જરૂર નથી. રતા બાપુ કે હું રાત્રે અહીં નીકળ્યો છું અને પાછો ગામમાં જઈશ તો ગામ તો મસ્કરીઓ કરશે, ભગવાન મળ્યાનું પ્રમાણ શું, ઠાકર મળ્યાનું પ્રમાણ આપો. રતા બાપુ અહીં છાપ મારી આલે છે. વર્ષો પહેલા તમે દ્વારકાની જાત્રા કરો ને તો છાપ મારતા હતા. રતા બાપુને છાપ મારી આપે છે. રતા બાપુ કહે છે ગામ તો એવું કહે છે કે હાથે છાપ મારી. એટલે ભગવાન પછી સાથીઓને ત્રિકમ નિશાની આપે છે કે ગામની સીમની અંદર 52 ટસકે 52 વીર હનુમાન પ્રગટ થશે, આવી વચન આપે છે રતા બાપુ. એટલે પછી ભગવાન બીજું વચન એક આપે છે. અહીં આપણે વાવ છે, અહીં વાવે ગંગાજી પ્રગટે આપે છે. આ કપિલા છઠ આવે ને, કપિલા છઠે રાત્રે 3 વાગે દર ત્રીજા વર્ષે, જ્યારે અધિક મહિનાનો પછીનો જે મહિનો આવે ને ભાદરવી કપિલા, રાત્રે 3 વાગે વાવમાં ગંગાજી આવે છે અને ત્યાં આરતી કરવાની. આજની તારીખમાં આવે છે. એ બે વચન આપે છે. એટલે રતા બાપુ તો પાસે સાચું ગામ રોડના સામેના કાંઠે આ સીમાડો હોય છે મોલડીનો, 400 વર્ષ પહેલા આ સીમ હોય છે. અને આ જે ટેકરો છે ને એ સાણ જ, આ તો પછી બધું લેવલિંગ કર્યું. રતા બાપુ આવે છે ને બધાને લાગે ગામ તો મસ્કરીઓ કરે છે, એટલે બધા સાથીઓને ત્રિકમ લઈને આવે છે. આ મેઇન મૂર્તિ છે ને ત્યાં ટસકા કરે છે, અડધા પાછળ ને અડધા અહીં. આવી રીતના 52 ટસકે 52 વીર પ્રગટ થયા. પછી બહુ ટોરું હોય, પછી એમાં ડાયા હોય ને તો 53માં ટસકો મારે છે. એટલે 53માં ટસકા મણિધર વાસંગી પ્રગટ થાય. એટલા બધા કોઈ પછી ગામ સમય યાતના કરે છે. એટલે વાસંગી દાદા સમય જાય છે. અંદર મૂર્તિ છે ને વાસંગી, એ મણિધર છે. જે આપણે ગૌશાળા છે ને ત્યાં એમનો વાસ છે. પણ કંઈક કર્મ એવા હોય તો જ એ મણી કાઢેલા દર્શન થાય છે. આપણે થયા છે ને બાપુ નહીં થયા છે. મારે રાત્રે એકદમ મણી ચમકે તો 53માં ટસકે મણિધર છે. 52 ટસકે 52 વીર અને 53માં ટસકે મણિધર. આ રતા બાપુની ભક્તિનું પ્રમાણ, અજર અમર ભક્તિની નિશાની આપી કે દ્વારકાધીશે છેલ્લે છેલ્લે દર્શન આપ્યા ડાકોર બોડાણાને, તો ત્યાં સ્વયં ગયા. અહીં એવી નિશાની આપી કે અજર અમર ભક્તિની નિશાની તમને જે પૃથ્વી છે ત્યાં સુધીની નિશાની 52 વીર. અને આટલા વર્ષોમાં હજુ કોઈ ગણી શક્યું નથી.
એ મારે એ જ જાણવું છે.
એટલે 52 સિક્કા, 52 હાર, આ બધું લઈને આવે ને સ્થાપિતનું પ્રમાણ છે. સ્થાપિત તમે હોય તો ગણી શકો, પણ પ્રગટ્યનું પ્રમાણ તો હોય ને. એટલે આ પ્રગટનું પ્રમાણ છે કે તમે એમાં એક હનુમાનજી પાછા આ બંધાણી છે. જો આ જે હનુમાનજી ખરા ને આ નાના, વચ્ચે નાના એ બંધાણી છે, એ કસુંબો પીવે છે. એટલે તમારે ના, તમારે રૂટીન એટલે શું છે, મંદિર તરફથી એક સવારે કસુંબો થાય, રોજ એક પીવડાવવાનો.
રૂટીન પીવે કે એવું રોજ પીવડાવવાનો. એ પી પણ જાય.
પછી તો શું છે, પછી એટલે ધરાવવાનો.
હા,
એટલે પછી તો શું છે કે જો કોઈની માનતા હોય ને તો માનતા પ્રમાણે હોય. શારીરિક કોઈની તકલીફ હોય, કોઈનું દેહનું કોઈ એવું કાર્ય હોય કે જે ડોક્ટરથી ના થાય, તમે મનોમન સંકલ્પ કરો કે મારો દાદા કામ કરે છે તો પાવલી ભાર, પાવલી ભાર એટલે પાવલી ભારમાં કામ કરે, તોલાથી જેવી જેવી તમારી યથાશક્તિ માનતા કરીને જાઓ, તમારું કાર્ય સિદ્ધ થાય. તો કસુંબો છે. દર શનિવારે મણિંદાની માનતા થાય છે. દર શનિવાર દાદાનો મણ બે મણનો મણિંદો હોય.
એમાં શું થાય?
એમાં ચૂરમું થાય, દાદાનો મણિંદો, દાળ હોય, રોટી ને છાશ ને સબ્જી.
હા
દાદાનો દર શનિવાર મણિંદો હોય, માનતાનો જ હોય. અને અહીંયા રતા બાપુ છે, એમને સાકર ને ખીર ને બધું પ્રસાદ. ટૂંકમાં તમારે મનના સંકલ્પ પ્યોરિટીના હોય તો 52 વીર સિદ્ધ કરે છે. પછી બંગલા ગાડીઓનો છળકપટ બાબત ના મળે, પણ અહીં તમારું પ્યોરિટીનું કામ હોય અને દાદાને તમે હરજ જાઓ સાત્વિક, તે તમારી હરજ સ્વીકારે છે અને તમારું કાર્ય થઈ જાય. બાજુ કોઈ જાહેરાત થતી નથી, આ સચ છે. લોકવાયકા તમારું કામ કાર્ય થયું, તમે બીજાને કોઈ લોકવાયકા આવે, આ સત છે. કોઈ જાહેરાત નહીં, કોઈ પુસ્તક નહીં, કોઈ ચીજ નહીં, લોકવાયકા કામ કરે. 400 વર્ષ જૂની જગ્યા છે. ગેબી પરંપરા જે કહેવાય ને, પાંચાળના પીરાણા ગેબી પરંપરા, ગેબીનાથ મહારાજ ગુરુ, ગેબીનાથ મહારાજના બે શિષ્ય ઝાલા અરે રતા બાપુ અને મેપા ભગત. મેપા ભગત ને રતા બાપુ, રતા બાપુના શિષ્ય ઝાલા બાપુ મેસરિયા, જેમણે જીવતા સમાધિ લીધો, બીજો અવતાર વીરપુર જલારામ. રતા બાપુના બીજા શિષ્ય જોઈતા બાપુ જસદણ. પછી મેપા ભગતના શિષ્ય જાદરા બાપુ, ગોરખા બાપુ, વિસામણ બાપુ, દાન મહારાજ, ગીગેવ મહારાજ. આ આખો પાંચરના પીરાણાનો વેલો છે. પાડિયા, સત્તાધાર, ચલાળા, મેસરિયાના મોલડી. એમાં પહેલી દાદી આ મોટી મોલડી મેપા ભગત આયા હતા અહીં પરચો આપવા, એટલે મોકલ્યા હતા ગેબીનાથ મહારાજે. પણ ગુરુ ના થયા, ગુરુભાઈ થયા. મેપા ભગતે પરચા એટલે રતા બાપુ કે તમે ગુરુ થાવ, તો કે ગુરુ ના થાવ, ગુરુ દ્વારો બતાવીશ. એટલે ગેબીનાથનો દ્વાર બતાવ્યો, ત્યાં પછી એમને પીરાણાનો પંજો મળ્યો અને પછી ગુરુભાઈ થયા.
ભગત, અહીંયા આટલા વર્ષોથી તમે અહીંયા પૂજા અર્ચના હનુમાનજીની કરો છો, કોઈ એવો ચમત્કાર થયો હોય?
હા, ચમત્કાર તો મને જો આ જ રીતના હું અહીં બેઠો હતો ભીમ અગિયારસ ને દિવસે નું અમે દમ પાણી કરતા હતા, તો આમ એકદમ મસ્તીમાં ગયો, દાદા અહીંથી જઈને મારા ખોરામાં બેસી ગયા.
હનુમાન દાદા?
અરે દાદા, વાસંગી દાદા.
હા,
પાછું અંદર હું સેવા કરતો, મારા પગે કેટલી વાર વિતરી ગયા છે, પ્રમાણ છે, લોકોએ જોયેલું છે. એમાં માણસ તો છે ને, હું અહીં બેઠો દાદા, બસ એ તો શું ફીલ કેવું થાય કે આપણે, મને પહેલા બહુ ભય હતો અહીં સ્ટાર્ટિંગ આવ્યા ને ત્યારે, હું દાદા આવે ને તો મને બહુ ભય લાગે.
તમને કેવો અનુભવ થાય તમને?
પછી તો બહુ ભય લાગવા મળ્યો ને, એટલે પછી હું અંદર એક વખત સેવા કરતો હતો. સેવા કરતો હતો તો દાદાએ ગમે તે રૂપ બતાવ્યું, મને ભય દૂર કરવા માટે જમણા પગડે જ વીંટળી ગયા. વીંટળી ગયા એટલે હું એકદમ કૂદ્યો ને તોય ના, પણ ફરી કૂદ્યો ને એટલે નીચેથી આમ લસરી ગયા અને સટ સટ સામે મૂર્તિ જે વાત એમાં ભોણમાં જ જતા. એટલે બસ એ ત્યારથી મારો ભય હું નિર્ભય છે. એટલે એમણે પ્રમાણ આપ્યું કે હું તારો રક્ષક છું, ભક્ષક તું બીસ નહીં એમ. બીવાનું હોય તો કરવાનો તો ક્યારે વીંટળ્યા તો પછી બધું કરવાનું.
પતી ગયું.
એટલે આવા તો મને અસંખ્ય પ્રમાણ મંગળા આરતીમાં બ્રહ્મ, એ તો પોતાની અનુભૂતિઓ શું છે કે આ પછી અમુક વસ્તુ શેર ના થાય, એ અંદર હોય. મંગળા આરતીમાં મને એવા જ કેટલાય છે લોકોને, કેટલાય ભક્તો એવા છે.
બીજા કોઈ ભક્તોને એવો ચમત્કાર શું ચમત્કાર થયા એમ?
જો કોઈ કેવા કેવા પરચાઓ છે એ તો સાંભળો, દીકરાઓ આપેલા છે સમજો, પછી માથામાં ઉંદરીઓ થઈ હોય એને કોઈ દવા ઈલાજ ના હોય, એવા એવા રાજકોટના જ તમારા આવા તો અસંખ્ય કેસો છે કે જેના ચોપડો પુસ્તકો ભરાય, પણ અમે શું યાદ ના રાખીએ. માનતા કરવા આવે તો પૂછે શું છે, તો કે ભાઈ માનતા છે ને માનતા.
કોઈ એવા ભક્તો હોય એને એવો ચમત્કાર જે તમને યાદગાર હોય કે આ ભક્તનું કામ થાય એમ નહોતું, દાદાએ કરી દીધું?
આ તમારા રાજકોટના જ એક સોની, જેને ડોક્ટરે કહેલું દીકરો નહીં થાય, દીકરો આલ્યો. ડોક્ટરે બે દીકરીઓ પર એવું કહેલું, રાજકોટના જ સોની છે, એમનું નામ છે, શું નામ એનું નામ છે, એટલે એ લોકોને અહીંયા માનતા હતી.
નામ નથી જોતું આપણે તો.
સરસ ડોક્ટરે કહી દીધું કે હવે તમારે ઇમ્પોસિબલ છે, કશું થશે જ નહીં એમ. અહીં દર્શન કરાવેલા, મારી તો સચે મેં કહ્યું દાદા પર વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, શ્રદ્ધા રાખીને કહો તો દીકરો આલ્યો ભગવાને. જો ડોક્ટરો ના કહી દીધેલી કે હવે તમારી ઇસ્યુ જ નહીં થાય. આવા તો દીકરા આપેલા કેટલા પ્રમાણ છે.
તો દાદા એ એક જાણવું છે કે 52 હનુમાનજી છે તો એને ગણાતા કેમ? કોઈ ગણે તો કોઈ 51 થાય, 53 થાય, 52 કેમ નથી થતા?
ભાઈ આ એમાં આમાં શું છે હું તમને કહું, હવે તમારે જયારે સાત્વિક જ ભાવ છે, તમે આ બે ત્રણ જણ કોઈ બી આવે ને કે બહારથી જ સંકલ્પ કરો કે આજે તો ના ગણવા જ છે 52, એટલે આ તમે ઉમરો જેવો પ્રવેશ કરો ને અંદર, એટલે હનુમાનજી ચેતન છે, એટલે તમારી સુરતા છે ને બધાની કેચઅપ કરેલા હનુમાનજી. તમે જે હનુમાનજી દેખાય ને એ બાજુવાળાને ના દેખાય, બાજુવાળાને દેખાય નાના મોટા છે, એકને તમને દેખાય ને એને ના દેખાય, એટલે બધાની ફિગર એ સેમ ના આવે. અચ્છા તમે કાઉન્ટ કરવા જાઓ ને તો એક હનુમાનજી તમને દેખાય જ નહીં, બે ના દેખાય, નાના મોટા છે ને તમે કાઉન્ટ કરવા જાઓ તો તમારી સુરતામાં જ ના આવે, સુરતામાં આવે જ નહીં, ના જ થાય, સુરતામાં આવશે જ નહીં, બધા નાના મોટા છે ને સુરતામાં જ નહીં આવે, સેમ ફિગર એ નહીં આવે, એ નહીં આવે, બે વાયા એ સેમ ફિગર તમને પ્રમાણ એ નહીં આવે એનું કારણ કે આ ચેતન છે ને, પ્રાગટ્યનું પ્રમાણ એટલે ચેતન છે, વસ્તુ હાજરા હાજર છે ને અહીંયા દાદા, એટલે એ એનું પ્રમાણ આપી દીધું.
હા, મેં કાઉન્ટ કર્યા એટલે તમને કહું છું કે 52 નથી થતા એમ. મેં બે વાર ગણ્યા પણ નથી આવતા. એનું શું કારણ? એનું શું?
પછી શું જોઈએ, કંઈક લોકો ગણી ગયા 52 હાર 52 સિક્કા બધું, મેં કહ્યું નહીં થાય. અચ્છા આ બાજુ બીજું પ્રમાણ કેવું, તોય ના પૂર્ણ થાય, ભાઈ ગમે એ વધઘટ જ થાય.
નહીં, તમે 52 હાલ લઈને આવો તોય ન થાય. ઓકે,
સિક્કા સિક્કા લોકો લઈને આવે, સોપારીઓ એક એક મૂકે, એક એક મૂકે તોય ભૂલી જાય.
હવે મને કે આટલા ના થાય. મેં કહ્યું પણ એક જ વાર તમે પછી બહુ ગણગણ કરો ને તો પછી આમને શું છે પ્રમાણ મળે. સતનું છે ને એક જ વાર પ્રમાણ મળે. અચ્છા, તમે પછી આમની પર ભગવાન નથી અને પથરા આમ જઈને ગણગણ કરો તો પછી દાદા ત્રીજી વાર તમને પરચો આપે છે.
ગુસ્સે થઈ જાય.
હા, અહીં અહીંયા જ તમને બે વાર તમે ચલો કલયુગ છે, યંત્રયુગ છે ને બધું છે, તો તમને બે વાર ચાન્સ આલે, પછી ત્રીજી વાર તો અહીંયા પરચો મળે છે.
આપે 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 આપે,
તમે બે વાર ગણ્યા, બે વાર ફિગર સેમ આવી ના આવી ને, તો એનું શું કારણ? કચ્છા ભલા પાંચ એ નહીં, એક નહીં, પાંચ જણા છો તો પાંચોનો અલગ અલગ ફિગર હો.
અલગ અલગ આવે.
એ એનું પ્રાગટ્યનું પ્રમાણ છે. આ રીતના 52 વીર પ્રગટ છે. અને પ્યોરિટી, મનના સંકલ્પ સિદ્ધ થાય તમારે, સાત્વિક, એની ગેરંટી. તમારું સાત્વિક કોઈ બી કામ હોય એ પ્યોરિટીથી, ગેરંટીથી થઈ જાય. બીજું બધું ઐશ્વર્ય અહીં મળતું, કારણ કે માયાથી પર ભક્તિ છે. આજે રતા બાપુ છે ને, માયા તજી છે.
સાચી છે.
માયા તમે અહીં માગશો જ નહીં મળે, બાકી બધું મળશે. આ એ છે 52.
દાદા, આ મંદિર સ્વયંભૂ પ્રગટ થયા કેટલા વર્ષો થઈ ગયા છે હવે?
આ લગભગ એક્ઝેક્ટ તો મને ખ્યાલ નથી, 400 375 વર્ષનો ઇતિહાસ છે એનો. કારણ કે સૌથી મોટી ગાદી છે આ, પછી આ છે પાળિયાદ, સત્તાધાર, ચલાળા, આ બધું પછી છે.
પેલા આ થયું.
પહેલું આ, પછી એ છે ને, સૌથી પહેલી જ આ ગાદી, પછી એ બધી થઈ.
ઓકે ઓકે. આજુબાજુ વાળાને આ મંદિર બનવાથી ગામ લોકોને કેવું આમ?
ગામને તો બધા સારા જ છે, લાભ જ છે ગામને તો. આ ખૂબ આ જે કાઠી ક્ષત્રિય સમાજ ખરા ને, એમના ઈષ્ટ છે આ.
ઓકે.
કાઠી ક્ષત્રિય સમાજના હનુમાનજી ઈષ્ટ છે. અને આ ને સુરત દિવાળા, એમના વગર ચલાય જ નહીં. એમને હનુમાનજી વગર ચાલે જ નહીં, ઈષ્ટ છે એમને. અને એમના લોકોના એ ધાર્યા કામ કરે બધાને. પણ મેં કહ્યું એ રીતના સાત્વિક, બીજા બધા પછી ના મળે અહીંયા. મારે ખુદ નહીં, મારે લગભગ કેટલા 7-8 વર્ષથી ચારે ચાર બ્લોક જ છે. હું ફૂલ ગાંજો પીવું છું, નો દવા, કશું જ નહીં.
તમારે?
હા, દાદા કરે છે. તમારે આ ગાંધી સાહેબ છે ને ભાઈ બસ સ્ટેન્ડ, એ જોવા છે મને કે આ ભાઈને આપો, તમને કોઈ દવા જ નથી કરી.
હમ હમ
આપણા 7 વર્ષ થયા દાદા જીવાડે, 7 વર્ષ બિલકુલ સંપૂર્ણ શરણાગત, શરણાગતિ જ દાદાને કે જીવાડો, સેવા કરવી છે, તમે જીવાડશો એટલી થશે, બાકી હરી હરી જય ભગવાન.
હજી દવા બવા કાંઈ નહીં, હાવ બધું બ્લોક છે અંદર. તો બીજી કઈ તકલીફ, દવા ચાલુ?
કોઈ શરણાગતિ છે, કોઈ ચીજ નહીં. અને આપણે તો વન ટાઈમ લઈએ છીએ, એક 24 કલાકમાં એક જ વાર આહાર લેવાનો, એ સાદું દૂધ ને રોટલી. એટલે મારે ટક્કર જીલાય. તેલ ઘી હું ખાતો નથી, ખાલી દૂધ ને રોટલી. શાક કેવું પ્યોરિટીનું દૂધ ને પેલી દૂધીનું ને એવું બધું, બાકી બધું કશું નહીં, કોઈ ચીજ નહીં, તેલ ઘી જ નહીં અડવાનું, દૂધ ને રોટલી.
ઓકે. મસાલા બસાલા વાળું નહીં.
24 કલાકમાં એક જ વારનો આહાર દૂધ અને રોટલી.
તો બ્લોક થઈ ગયા ને કેટલા, 7 વર્ષ થઈ ગયા?
7 વર્ષ.
ઓકે. તો હજી આમ નામ જ છો?
હા.
બસ દાદા કૃપા કેવલ, બસ દયા કૃપા, કેવલમ કૃપા, એની કૃપાથી.
હનુમાન દાદાની દયા. બીજું કોઈ હનુમાન દાદાનું એવું કોઈ તમને આમ કે લોકો વિદેશથી ત્યાંથી લોકો આવતા હોય અને તમને મળતા હોય?
એ છે ને આપણા બધા સેવકો અહીંના છે ને, જો અહીંના જ સેવકો છે બધા, ઓસ્ટ્રેલિયા છે, પછી અહીંના જ સેવક ગામના બધા ટોરેન્ટો છે, બધે છે અહીંના સેવકો, બધે છે, વિદેશ બધે છે, બહાર નીકળેલા હોય ને વર્ષો પહેલા.
એટલા બધા હનુમાનજી છે, બધા એમ કહે છે કે વિશ્વમાં 52 હનુમાનનું, 52 હનુમાન એક જ મંદિર છે.
મૂળ તત્વ એક જ છે, સમજો મારી વાત સાંભળો, હનુમાનજી તો પૂર્ણ તત્વ એક જ છે, બરોબર. આ 52 વીર હનુમાન છે, વીર હનુમાન, વીર હનુમાન એટલે જ્યારે આ આપણે તમે ગીતામાં જોશો ને કે રથ ઉપર હનુમાનજીનો ફોટો છે, એટલે દ્વારકાધીશની જોડે પોતાનું સૈન્ય છે.
52
આ પોતાનું 52 વીર હનુમાનનું સૈન્ય હતું, એ રતા બાપુને સમર્પણ કર્યું કે આ 52 વીર પ્રગટ તમને આપું, એ રીતના મળ્યા. અને ત્યાં બોડાણાને સ્વયં ગયા ચાલીને ભક્તિ
આવું 52 વીર મંદિર બીજે કે ખરું?
ના ક્યાંય છે નહીં. 52 વીર 5 હશે, 7 હશે, 11 હશે, પણ 52 હનુમાન ક્યાંય નહીં. 52 હનુમાન ક્યાંય નહીં, કોઈ જગ્યાએ હજુ સુધી તો આપણે કોઈ જ્યાં નહીં.
ખાલી આખા વિશ્વમાં અહીંયા જ છે. અમે નથી સાંભળ્યું એટલા માટે.
પાછી આ તો આખી મોટી પૃથ્વી છે હવે ભાઈ, પણ જ્યાં સુધી આપણું જે છે ત્યાં ત્યાં ક્યાંય છે નહીં, ક્યાંય છે નહીં.
હા, પણ નથી ક્યાંય, અમે બધું નથી, અમે બધું સર્ચ કર્યું, બધું જોયું, પણ 52 હનુમાનનું મંદિર ખાલી એક જ જગ્યાએ બતાવવામાં આવે છે.
એટલે આ 52 વીર એ રીતના પ્રગટ્ય છે. અને હા હા, એ તો આમાં શું છે કે એ તો બાપુ જ બનાવે, એ બાપુ પ્રસાદ લે અને જે ગામના હોય ને જે પિતા હોય એ અહીં ધરાવે, પછી પ્રસાદ એ લોકો ગ્રહણ કરી લે, વાડકીને બનાવે આગળ, પછી એ ધરાય જળ.
પછી તમે જે આ કસુંબો હનુમાનજીને જે નાના હનુમાનજી છે એ કસુંબોને કેવી, તમે કસુંબો એક દર્શકો એટલા માટે, એટલે એ કસુંબો ધરાવવાની કોઈ એવી માનતા લોકો રાખતા હોય કે શું માનતા હોય છે લોકો?
અને આ રાખતા ને કેટલા રોજ રોજ લગભગ અઠવાડિયામાં 4-5 માનતા તો આવે છે. શરીરની કોઈ તકલીફ હોય, કોઈને ઘરની કોઈ એવી તકલીફ હોય તો એ મનોમન સંકલ્પ કરે, ઘેર બેઠા સંકલ્પ કરે. આ પંથકના જે લોકો અહીં માહિતગાર છે એ લોકો ઘરે બેઠીને કે વાડીમાં બેસીને સંકલ્પ કરે કે દાદા મારું આટલું કામ કરો, પાવલી ભરનો કહું બહુ ધરાઈ દઈશ, તો એ થઈ જાય. પછી આવીને કસુંબો કરી જાય.
બીજું અહીંયા કોઈ એવી પ્રસાદ ધરાવવાની
પ્રસાદમાં તો આ મણિંગો બને અને રતા બાપુને સાકર પેડા જે પછી લાવો, એવું કશું નહીં.
એક ભગત એક બહુ મોટી વાત છે, અમને મજા એ આવી કે તમે જે ગંગાજી પ્રગટ થઈ છે અહીંયા, ગંગાજી ઈ ખરેખર શું છે ઇતિહાસ એનો આખો?
હા, એ બીજું વચન એવું આલ્યું કે રતા બાપુને જે અહીં વાવ હતી ને, એટલે પાણીની જે સમસ્યા હોય ને, એટલે કે તમને ગંગાજીએ પ્રગટ આપ્યું છે. બે વસ્તુ આપી, હનુમાની આપી અને ગંગાજી પ્રગટ આલ્યા દર ત્રીજા વર્ષે. એટલે એ આપણે એ બહાર જશો ને એટલે વાવ છે, ત્યાં જોજો વાવ ભરેલી છે.
એટલે એ વાવ આપીને એને જડે. અચ્છા, એની અંદર તમારે સ્કિનની કોઈ બી ત્યાં પાછી માન્યતા એવી છે, કઈ વાવમાં દૂધ રેડે છે, કોઈનું ઓપરેશન સક્સેસ ના જતું હોય, એ જ ડાકોરના છે લો વૈષ્ણવ સાહેબ MBBS doctor, એમને પોતાનું જ ઓપરેશન સક્સેસ જાય એવું નહોતું, બે વાર તો સક્સેસ, ત્રીજી વાર તો બાજુમાં આપણા એના સેવક રહેતા હતા કે અમારા રતા બાપુ વાવમાં દૂધ રાખો, ઓપરેશન સક્સેસ થઈ જશે, તો એમનું સક્સેસ થઈ ગયું.
શું વાત છે!
ડૉક્ટરનું MBBS Dakor વૈષ્ણવ સાહેબ નામ એમનું. પછી ત્યાંથી આવ્યા, ત્યાં માનતા કરવા મેં જાઓ, પછી અહીંથી બતાવવા લઈ ગયા જોડે
એટલે ગંગાજીને લોકો શું શું માનતા કરતા હોય છે અહીંયા?
ભાઈ એ રીતના. પછી ચચા તમારે શરીરમાં કોઈ એવી એલર્જી થઈ હોય સ્કિનમાં અને તમારે ના મટતી હોય તો તમે રતા બાપુએ વાવે આવીને સ્નાન કરી જાઓ એટલે તમારે મટી જાય. ને દૂધની અંદર માનતા રાખે તોય મટી જાય.
કોઈ પણ રોગ હોય એ એમને
હા, સારી સ્કિનનો.
એટલે ગમે ત્યારે આવે કે 3 વર્ષે જ્યારે ગમે ત્યારે આવી શકે?
ના ના, ગમે ત્યારે આવીને કરી શકે. હા, ગમે ત્યારે તમારા અશક્ય કોઈ કામ હોય, આવો ઓપરેશન ને એ તોય થઈ જાય. અને ચામડી માટે રતા બાપુનું આ વચન છે. બીજું, રતા બાપુને નાના છોકરાઓને ગુમડા થતા હોય ને એવું બધું થતું હોય ને તો રતા બાપુએ ગોળ ને દૂધની માનતા રાખે તો તોય મટી જાય.
ઓકે. આ રતા બાપુની ડેરી છે ત્યાં માનતા રાખવાની એટલે પતી જાય, બરાબર ને?
માનતા રાખે. હા,
બીજી આ જે ઓલા બધાને કોડ નીકળ્યા હોય કે એ પણ ગંગાજી,
એ તો અહીં મારી વાત સાંભળો, કોઢમાં તો કે કોઢનું તો અહીં કેવું છે કે મન અંત સમર્પણનો વિશ્વાસ, એ તમે દાદાને અરજ કરીને જાઓ કે મારે આ મટી જાય તો મટી જાય, તો એ તમારે માનતા કરવાની છે.
હા તમને મને ખબર નથી એટલે હું તમને વાત
દરેક પ્રકારના કાર્ય થાય છે, પણ દાદાને અરજ કરીને જાય. અને હું તો માનતા કરવા ત્યારે પૂછું ભાઈ તમારું શું કામ થયું, ત્યારે અલગ અલગ પ્રકારની વર્ણન થાય કે આવું થયું આવું થયું, પછી માનતા કરી આલું.
આમ તમને કોઈથી ડર લાગ્યો હોય એવું કોઈ
બસ. ના ના, એ સાધુને તો નિર્ભય જ હોય ને. અમારે તો આ પહેર્યું ભેગ પછી નિર્ભય જ છે. અમે તો કફન બાંધેલું છે, આમાં શું ભય હોય? તો બીક એવું લાગે તો ઘેર જ હોય. હવે કોઈ નિર્ભય, આમાં કોઈ ભય જ ના હોય.
રોજ 52 હનુમાન છે, રોજ આરતી પૂજા કરતા હોય,
પણ તો એ તો પ્રમાણ આપે ને. મેં શું કહ્યું કે મને જે ભય હતો એ દાદાએ પગે વિઠ્ઠલ નિર્ભય કરી નાખ્યો કે હું તારો છું, તારે બીવાની જરૂર નથી.
દૂર કરી નાખ્યો.
પછી તો હું અત્યારે નીકળે નહીં હા તોય હું એક ઇંચ ના હાલું, કારણ કે મને ખબર છે હવે તો અમારે તો જોડે થઈને જતા રહે તો જય ભગવાન. કેટલાય જોવે અંદર હોય એમના સ્થાન, કારણ કે આ એમનો માર્ગ છે અને એમનું સ્થાન છે, તે તો ગમે ત્યાં ફરવાના છે. એ જેમ આપણે બીએ છે ને એમને બીક લાગે.
આ આટલા 52 જે મંદિર છે એના કારણે ગામ લોકોમાં કોઈ દી પાણીની તંગી, કોઈ દી બીજું કાંઈ
નહીં નહીં, કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં. આટલો કોરોના ગયો, એક કેસ નહીં ગામમાં, એક કેસ નહીં, દયા, એક કેસ નહીં.
આ ગામમાં એક કેસ નહીં, દાદાની દયા.
આની પહેલા 56 દુકાળ પડેલો ત્યારે અહીં કોઈ અસર નહીં. એટલી કૃપા દાદાની. અહીં એક કોરોનાનો કોઈ કેસ નહીં.
એ દાદા રહે છે કૃપા. બીજું કે આ ગામની અંદર શું છે કે એમનું જે વચન છે, જે નિયમ, એ નિયમ પ્રમાણે રહો તો તમને વાંધો આવે નહીં.
શું વચન શું છે?
અહીં પર માટી, દારૂ ના આ બધું આ ગામમાં નિષેધ છે. બીજું પટેલો શ્રાપિત છે અહીંયા, આ ગામમાં પટેલ ના રહી શકે.
શું વાત કરો છો?
હા, એના માટે મોટી મોલડી છે.
અહીંયા નહીં રહી શકે?
ના, એમાં શ્રાપ આપેલો છે રતા બાપુએ.
શું આપેલું?
એટલે એ કર્મ કરતા ખેતીમાં ને એમાં કશું આગુ પાછું થયું હોય ને, એટલે રતા બાપુએ શ્રાપ આપેલો કે જાઓ આજથી તમારા મોલડી છોડ દો. એટલે પછી પટેલો રતા બાપુને કર્યા તો કહી દે કે અમે કઈ જઈએ હવે? તો કે આ ગામનો સીમાડો છોડીને તમે રહો. એટલે આ ગામની સીમ છોડી થાય ને એટલે મોટી મોલડી. તો કે બાપુ અહીં તો આવ્યા પણ હવે નામે તમે આલો. તો કે મારી નાની મોલડી ને તારી મોટી મોલડી થાય પટેલોને.
નહીં નહીં, આમ બાપુએ સાપ શું આપ્યો હતો કે અહીંયા ન રહેવાનું કારણ શું?
આ કર્મ કર્યું હોય ને કોઈ ખેતરમાં ને એમાં
એમ નહીં, હવે આ ગામની અંદર કોઈ પટેલ છે જ નહીં,
ના ભાગ રાખી શકે, રેસિડન્ટ ના થાય.
રહેવાનું નહીં.
ધંધો કરી શકે, રેસિડન્ટ ના થાય.
ઓકે, રહે તો શું થાય?
રહે તો એને તકલીફ આવે બધી રીતના, બીમારીથી માંડીને કોઈ પણ જાતનું ઘરમાં સુખ ના રહે એવું.
કઈ પ્રકારની? તો આ કેટલા
આ ઝાલા બાપુએ તો એમના કુટુંબને શ્રાપ આપ્યો છે. મેસરિયા જે ઝાલા બાપુ ખરા ને, એ પોતે સાંભળ છે. તો પોતા અહીં ભક્તિ કરવા આવતા હતા ને તેમના ભાઈઓએ જ મારેલા. તો સમાધિ લીધી ત્યારે ઝાલા બાપુએ પોતે સાંભળ કુટુંબને શ્રાપ આપ્યો, જાઓ આજથી મારો શ્રાપ છે. ઘેર ઘેર એક આ જીવન એક અડધો હાજે, એક છોકરો એવો થશે કે ત્રણ હોય ને તો એક અડધો હાજો ગાંડો થાય. આજની તારીખમાં સાંભળ કુટુંબમાં એક હાજો ગાંડો હોય, ત્રણ દીકરા હોય ને એટલે એક હોય, હજુ પ્રમાણ છે. એ શ્રાપિત હોય.
તો અહીંયા કોઈ પટેલ રહે તો એને બીમારી આવે આવે ને આવે જ.
આ જે રહી જ ના કે અને અહીં ઘર લઈને રહી ના શકે.
કોઈ રહેતું જ નથી અત્યારે
બધા મોટી મોલડી પટેલો.
અહીંયા, કોઈ નહીં.
અહીં ત્રણ જ કોમ છે, કાઠી દરબાર, હરિજન, રબારી, બીજું કોઈ નહીં.
ઓકે,
ત્રણ સિવાય કોઈ કોમ નહીં, બીજા કોઈ ઘર જ નથી. આ રીતના છે 52 વીર મોલડી.
તો વર્ષોથી આમનામ ચાલુ આવતું હશે ને?
વર્ષો પરંપરા છે પહેલેથી. બીજું આ સીમમાં તમે પર માટીને ડ્રિંક્સ ને એવું બધું ના કરો તો તમારે પછી તમે એ કર્મ કરો જે નિયમ વિરુદ્ધ છે તો એ તમારે દુઃખ આવે.
કયા પ્રકારનું? કદાચ કોક કરતું હોય તો?
એ તો બધી જ આ પ્રકારના દુઃખ તો દરેક પ્રકારના આવે, એવું કઈ કઈ ના આવે. કર્મ તો પછી એ બધા બધું કરતા હોય, પણ એનો નિયમ એવું છે કે કરે તો એને દુઃખ આવે.
એટલે ગામમાં કોઈ પીતું પીતું નથી એમ. ઓકે,
તમારે સુખ જોઈતું હોય તો એના નિયમમાં રહો તો સુખ મળે, પણ એના નિયમ વિરુદ્ધ જાઓ તો દુઃખ આવે. આજે એની હદ છે. આ હું અત્યારે અહીં સેવા કરું છું, આ હદ છે, આ હદમાં મારે જે નિયમ હોય એ પ્રમાણે ભાઈ હું નિયમ વિરુદ્ધ જાઉં એ કષ્ટ મારે આવે ને. એ જે ભૂમિનું કર્મ જે છે એ પ્રમાણે રહો તો તમને વાંધો ના આવે, પછી એના કર્મને વિરુદ્ધ જાઓ તો તમારે તકલીફ આવે.
બીજી કોઈ એવી દાદાની એવી વાત હનુમાન દાદાની કે કોઈને ખબર ન હોય, તમને ખબર હોય કે
બસ એ આવી ગઈ. બધા બહુ ઇતિહાસ છે બાપુ, એમ તો આખી રાત ચાલે એટલી કે ઇતિહાસ બહુ છે, બહુ છે ખરેખર.
એકાદો એવો ઇતિહાસ કે લોકો માટે એકાદો કે તમને જે મજા આવે એવો ઇતિહાસ.
એટલે બસ આ કહી તો દીધું કે દીકરો આપ્યો, એનાથી વિશેષ શું જોઈએ? એ એક જ વસ્તુ છે કે જે ડોક્ટરો એને આ કહી દીધેલી કે દીકરો નહીં થાય, એને આપ્યો. અને એ તો તમારે જ્યારે એમનું ઇન્ટરવ્યુ લ્યો હશે તો એ કહેશે, એ ભાઈ એ કહેશે, એ એમની રસોઈ હાલવા આવશે. હવે 1.25 વર્ષ થઈ ગયું દીકરાને, હવે રસોઈ આપવા આવવાના છે.
હનુમાનજીની જયંતિ આવે છે, કેવી તૈયારી મંદિરમાં?
ફૂલ તૈયારી. અત્યારે તો શું છે, અહીં પાછળ જે ગ્રાઉન્ડ છે ને ત્યાં તૈયારીઓ છે ને કલાકારો બધા નક્કી થઈ ગયા છે ને હવે આ બધા સેવકો કાર્ય કરે. અમારે તો અહીં બેસી રહેવાનું કામ તો સેવકો કરે, બાપુ કરે. મારે તો અહીંથી હું મંદિરની બહાર જ નથી નીકળતો, ઉમરો જ નથી હોતો. 12 વર્ષ છે અમારા.
તો એવું માનો કે આ છેલ્લો મારો પ્રશ્ન છે કે 52 વીર હનુમાન દાદા જે હાજરા હજુર છે, તમે એવું માનો?
હા, તમે ગણ્યા, તમને શું અનુભવ થયો?
એમ નહીં, મને નહીં, મને તો અનુભવ થયો, હું આ ત્રીજી વાર આવ્યો છું.
માને પૂછો છો બસ, તો પછી એ જ જવાબ થઈ ગયો ને, એ જ જવાબ થઈ ગયો ને.
હાજરા હજુર છે.
તમે મને પૂછો છો કે આનું પ્રમાણ, તો તમે ગણ્યા એ તમને પ્રમાણ મળી ગયું, એ જ જવાબ તમારો.
દાદા જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા કી જય, સીતારામ સીતારામ.
જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. બધા.